હ
તમે તો લઈ હેડ્યા હો.
ભત્રીજા, આપણે જવું છે મંદિરે, આપણા ગોગના મંદિરે.
કેમ? હા બરોબર.
ફોજી ફોન આવ્યો હતો કે તે ભૂએ મને ના પાડ્યું તું, ગોગે રજા આલી હતી પણ તે મને ના પાડ્યું તું.
ઓવે ઓવે એ તો બરોબર જ છે કીધું.
એટલે ભાઈ હીરા મને અત્યારમાં ફોન કર્યો હતો કે અમે વાટ જોઈને બેઠા, તમે આયા ચમ ના? એટલે મેં કીધું અમારા ગોગે રજા નહીં આલી એટલે અમે ના આયા.
હા વ્યવહાર એ તો
અને કીધું જો તમારે આવવું હોય તો અમારા ગોગાના મંદિરે આવી અને ગોગાના પગે પડો પરા, બરાબર કે આપણે કોઈ ખોટું કર્યું નહીં, ખોટું એ નહીં કર્યું.
બરોબર છે. એ તો વ્યવહાર ના
એટલે હાલ મંદિરે આવે છે એટલે કીધું એમ પહેલાં આપણે જઈને બેહ મંદિર થોડું વાળા બાળા આ તે વગે કરો.
એવું એમ ચાલો.
હું અમે તો આવું વિચાર્યું ખબર હે, કીધું પહેલા જઈ અને મંદિર બંદિર વગે સાફ કરી નાખો, હમણાં આયા નથી.
ઈ દાડા લગભગ હવે આયા છો આપણે.
એ દાડાને મેં અવાજ પગ મેલ્યો હોય નકા આવતો જ ના.
હા હા
મેં ના પાડ્યું તું, કીધું નહીં આવું, મારું કામ જે થાય એટલે ઘણા હું આવ્યો જ નહીં મંદિરે તારે.
અત્યારે મોટે આબુ આપણે તો આડું કમ તો ભણાયું
એટલે મેં કીધું તું પણ કામ થઈ ગયું હો ભત્રીજા.
થઈ થઈ ગયું.
ગોગાનો ઉપવાર ના ભૂલાય આપણે.
આટા ગોકાનો ભૂવો કોણ છે? હું શું નિયમ ચાલે ભાઈ.
મારો વાઘ તાણી હા જો ભત્રીજા કેવું પડ્યું હે તાકજી, વાળ્યું નથી
ચાલો કાકા, ચપ્પલ ચપ્પલ
આલા ફૂલે તું વરે ઓવે હાસુ
ચપ્પલ કાઢો તમે. એ એ ગોગા
એ ગોગા ગોગા હાથવજે હાથવજે એ ગોગા હારું ખમા ખમા માફ કરજે મારા ધણી ગોગા, તારા પારે આવ્યો.
તારા ગોગો ધોવા આવો ગોગા.
હારું હારું કરજે.
કાકા વાળી પર તો હા
હું શું કહું, વાળવા તો ઠીક છે, હું ગોગાને ધૂણવા લઈને પેલું પૂછી લ્યું.
હાલ પૂછે વગડે
વાળ અભળે, વાળનો કોટો અભળે, ન્યાય કરો પરો આપણી બે હોય ત્યારથી તાણી.
એમ કરવું ને નાગરિકો તમે
ભતીજા મેં તો કઈ કરી નહીં રાગડી તો. એ ગોગા ગોગા આવો ન મારા કાકા ભત્રીજાનો ગોગો પુલના શેડાનો ઓભળજે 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 મારા કાકા ભત્રીજાને વાતો હોભળજે. અને ગોગા ગોગા તને પોચ ઓગળી ન ધુબૈયા લેવો હોય, મારા ભત્રીજાના વારે આયો હોય. અર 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 ગોગા હોભળજે હોભળજે ગોગા.
હમીરિયા
બાપો બાપો
તું તારા ગોગો આયા લે ભાઈ.
હા હા મારા ધણી બાપો બાપો.
તમને જે હુજે કહો અને અમે ભત્રીજા બેન કોક હારું હારું કહો અને દંડ તમારે જે બોધો બોધો પરો. એ પેલા આવી જ રહેલા, અમે કઈ ના આયા ગોગા, અમે તારા આગળ શું કેમ ખોટું બોલો?
તારે તમે આવી ના આવી લ્યા?
હા હા તમે આવી ગયો હો ગોગા.
હા,
હા આવી ગઈ, કીધા હતા એટલા દાડાથી પૂરા કર્યા મારા ધણી ગોગા.
હું કોકો બે ઘણા ત્રણ દાડામાં તારી તમે પાછી લાવી લ્યા.
હા હા બોલે મારા બોલે,
હે, આજ માણસો આવે કે નહીં આવતા?
આવે હો આવે.
હે, તો તો હું ગોળા ગોગો ના ગણું લ્યા.
હા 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 ગોગા મારા ભાગડીનું પરમોન રાખજે ગોગા.
હે, વિશ્વાસ લેતો ગોળા તને મેં.
હાચું હાચું
માણસો આવે ને ઘણો નહીં, એક બે ચાર દંડ કરી જતું.
એકવીસ હજાર પણ તમારે મંદિર કરવું થોડો વધારે કર્યો હોત તો
હા, એકત્રીસ.
એકત્રી. હા મારો ગોગો બાપો બાપો ગોગા, સારું સારું
સારું, ખૂબ આવ્યો.
બસ બસ તાન હવે આ આવી રહ્યા હો ગોગા મહારાજ. હવે તમે બેહોડા બસ બસ. એ ગોગા ભત્રીજા મંદિર કરવાનું છે.
હા, એવું એમ ત્યાંથી બી કરવો હે?
ઓવે
થઈ જાય કાકા, તમને થાય
થાય જ કે ચમ ના ના થાય તાણી.
તાણી કરેલું સારું પડી.
આ હેડે દાદા આ ગોગાન ફૂલ આ એમને મિલતા હશે, આ આ પડતા વગર મિલતા હશે કોઈ?
સાફ છે એટલે આપણી એટલે સાફ છે ગોગાની,
ખાલી આપણી ગવાડી કોઈ વળી ના કહે. અને આ તો હવે
કોઈ ના આવે
કોઈ ના આવે. આના સાફ કની કર્યું? સરકાર કરી ગઈ, એમને કર્યું છે.
તાણી પછી સાફ થઈ ગઈ.
અગુબા, કાલે આપણે કેટલા બેઠા?
હા ખાસા બેઠા છે વળી કઈ બેઠા કા ના આયા.
એ વાટ જોઈને બેઠા કે ના બેઠા? કોઈ હીરા આયા? હીરા આવી ને આપણને તો હીરા ગુનામાં આવે.
હમ હા ગુનામાં આવે.
હા, એનો આપણો એનો ગોગો હોય ને એને જ બેઠાય.
હા એની બેઠા
હા, ને આપણે છોડી મૂકે એટલે હીરા કેટલા પાકા કહેવરો હીરાને આપણે ને બોલાય ખબર એને એને આપણે જે આપણે વધનું કોઈ કે કોઈ બોલવું નહીં, જે આપણે ગોગાનો નાય થાય દંડ એના પગ ખૂંદવા કે ને પગુભા
હોય.
હા, ખૂંદવા જ પડશે તાણ, ગુનો કર્યો એટલે
તો પગ ખૂંદી રોક્યો તમે ને
અમે અમે
ખૂંદવા પડશે.
ગુનો ગુનો કર્યો એટલે એ કરવું પડે.
અમે ના ખૂંદા પગ બગ એના
પગ
એટલે ખૂંદવા પડી.
કોઈ નહીં ખૂંદે, હું તો નહીં
શું કેવું સાચું કે
સાચી વાત.
ખૂંદવાના પગ બગ.
ને ભાઈ દંડ જે કે આપણે નક્કી કરશે બેસીને એનો દંડ આવશે ને આપણે એ બધું પાકું કરવું પડશે. હવે
તમે આલશો દંડ? આપણે હાલવાનો.
તમારે આલવો પડે, મારે છે દંડ આલું હું.
આપણે ના આલે દંડ રૂપિયો, હું તો રૂપિયો ના આલવાનો પહેલથી કહું.
તારો બાપ આલ છે, તારે શું હાલવો છે?
બાપ આલે કે ના આલે, આપણે રૂપિયો ના આલવાના.
મારા હાલવો છે કે
તું છોકરા પડે તને ખબર ના પડે તારા બાપને ખબર પડે.
એટલે ઘરમાં છે ખાવાય, ફૂંચી ખાવાય છે, પેલો વીઘો વેચી માર્યા હોય.
નહીં હોય તો લાંબા પડશે. એ તો વેચવા જ પડશે કે તારે તારે નથી હાલવો, હું આલ્યો.
એ આયા હે આ તમે આલે પણ બાપા એક રૂપિયા નહીં, હું એક રૂપિયો આલવા નહીં.
તું ચિંતા મત કર, તને ખબર ના પડે, લપ લપ મત કર. હું આલ્યો તો
આ સપ્પલે નહીં, સપ્પલે.
એ ટેણી
હા હા કાકા બોલો.
પેલા સોરુબાન આપણો ગોગાન મંદિર કેટલા હે?
ત્યાં પુલના છેડા વાળા ને એ હોમ મેં જો એને આવી જાય મંદિર.
હા હીરા ઓય હોમે ના કાચા રસ્તે એ યાર
હા, કાચા રસ્તે.
હવે જો ભત્રીજા આપણે કોઈ જાજુ તો પેલું કરવું નહીં. બાર મહિના થતા થતા મસ્ત સારું મંદિર કરવું છે.
બસ ગોગા અને
અને તું બોલે ના નહીં તો મારે તો ઓય બેસી જવું,
કાકા સાલે આમ તો સૌથી સારું લે વળી.
સેવા કરવી છે આપણે, બીજું કોઈ કરવું નહીં.
એમ કરો, મંદિર કરી હું તમે થાપો પરા.
ના તું રે
હું હવે ઉંમર લાયક
આપણે ટેણી કહેતો હતો આ મંદિર તો ફૂલના છેડાનું.
હા આવી હેડો.
આયા ચાર જણા આયા છે.
ઓય, અને તું આપણે અહીંયાથી બોલવાનું નહીં હો, આપણે ભુવાથી લેવા દેવા
ભાઈ આવી ગયો.
આવો ના કહેવાનું.
જય ગોગા.
હા ભુવાજી આવો રા.
બુવાજી આવો.
યો
યો
તમે તો ઉંમરથી પણ તંપા કાઢવા ના ભૂલ્યા મંદિર આવે
ઈ જ આજે ભુવાજી હું થઈ ગયું મારે તો કાજુ આમ તો થાતું ના મારતો થઈ ગયું.
તો ભૂલ કરીએ કે તમારા ભાઈ એટલે છે ને ભાઈ વીરે.
હા એવું છે.
કાકા કાસડે મન તો.
ગોગા ઘડી વાર બે ઘડી તું વિહમો માર. ભુવાજી બોલો હવે તમે હેડો.
બોલો, વાત કરો, તમે વાત કરો.
બોલો હવે ભગવાન.
એ તમે ફોનમાં કહેતા હતા કે શું કરવું, એટલે મેં મંદિરે આવો, મંદિરે પગે પડો,
ખબર છે કેવું એ.
માફી માગો ને તમારે જે કહેવું કહો.
ઓ
અને ગોગો ધૂણે, પછી તમારો છોકરો ધૂણે અને આ ભુવાજી ધૂણે, એ કરવાનું આપણે.
આ ઈદ કરવાનું કીધું ગોગો કે તો કરવું જ પડે કે આપણે
એ તો કરવું જ પડે કે ના
હા, આપણું માણસ ના કેવું ના થાય, ગોગો કે એ થાય.
માણસ એને કહું તમે ધૂણી તમે ધૂણી કહો આ ધૂણી કે જે ના કહે ગોગા આપણે હાલ છે શું ભૂલ
હા
હા તો હાલવાનું.
થઈને જેટલા વાટી વાટીને
હમ
પેલા તમે તારે પગે પડો પરા, અમારા કાકા
તમારો ગોગો ચીને પહોંચ્યો ને
ચાલો,
ભત્રીજાના પગ ખૂંદવા પડશે, ન કે અમારો
વ્યવહાર જ છે કે
વાપરજો પકુબા.
હૃદય એમને તો વળશે નહીં.
ના? આમાં ઓટડી શું કહેતી છે?
તાણી જેમ કે અમે હવે તમને વાત કરું તો મને રૂંગું આવે હાલ.
હા એ તો વાત સાચી હે.
તમે ગોગો છો
હું ગોગો નહીં, ગોગો આ છે ને ભૂવો આ છે.
એ તો મને દેખાય ગોગો આવ્યો કોઈ તમે બોલો એટલે કોઈ ગોગો આવ્યો હોય તો
આ છે
ના, ગોગો અમારા મારા
બોલતા હોય તો
મારા કાકાની ચેટી બોલી એવા આવે જ છે.
ભત્રીજાના આવે.
એવું છે એમ તો ડોર લઈને ધૂણવાનું ચાલુ કરો ભાઈ. બીજું શું
હા, તમે તાર દોઢ લઈ લ્યો. જો આપણને તો એવું આવડતું જ નહીં ધૂણતો.
હું નહીં જો ભૂવો
તાજો જોરુબા તમે જોરુબા કકુબા
ના, હા જોરું બા.
હા
કકુબા જોજો આપણે પેલો દોઢ જય માપ દોઢ લઈને આવજો.
હમ હા હા જોવા પડે.
એ ગોગા કોઈનું ખોટું ના કરતો અને અમારું સૌથી પહેલા હાવાયું કરજે. ભત્રીજા પજેલા જ કરો.
છે કે
હવે એક તો અમે નહીં માનતા પણ બીજું લો અમે
હમ બીજું લેવો પડે એ તો થાય.
હા હા,
ફોન કરીને ત્રણ લો ચાલશે.
ત્રણ લ્યો, દહ લ્યો, જે હાથું છે હાથું થાય.
દોઢ આવી ગયો કે દોઢ આવી ગયો.
આવી ગયો આવી ગયો.
તો હવે ભુવાજી તો હું તો કોઈ જાણતો નહીં આ દેવના કોમમાં, આપણે કોઈ તો તમે જાણો બધું એટલે તમને ખબર પડે. હવે તમે કોઈ એમ કરવું છે
જુઓ હા મટાડ્યો મટાડ્યો
ભુવાજી તમે ગોગ પકડ્યા ગયા વખો તમે મટાડ્યો કે બાધા લઈને તમે જીને વાત કરો ને કે આ રીતના ગોગો વેટોણો છે.
હા કરાય તો પણ આપણે બધી રીતે પણ સુખોડ કરવી પડશે ક્યારે. જુઓ જોરુબા તમારે કોઈ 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 ખેતર છે ને કોઈ તમારે કોઈક હવે કોઈ કોઈક બે ઘરે આવ્યા હોય આ બે જણા પકુબાને તો તમને કોઈક માર્યા ખાડામાં પડ્યા હોય, તમારી જમીન લીધેલી હોય એટલે તમે ગોગો મેચ્યો હોય કે ગોગો એના ઘેર વખો પડાવતો હોય.
બોલો. ઉભો છે. હા આ ભોડો કૂટે તો ભોડો ભોડો એમનામાં પથરા ભાજ્યા છે એમને તો છોડી જ મેલા કે શું કેમ પકડી રાખો?
મેચો તો ગોગો મેચ્યો તમે
તારી ભાઈ એટલે કોકો ના વાટો નહીં શું કરે ભાઈ એમ
તો યો ગોગો વેટો ન હોય કે તમારા ગોગોને બંધા હે
શું કરે?
અમારા કાકા ભતીજા ગારામ નતા લે હોય નહીં ઓ ભાઈ ભાઈ લા હું ભોગ ના શું કરું
એવું છે એમ? એ ગોગો વેટા જ કે હું
આ
લ્યા
હો કરજે ગોગા
પરો ગોગો વળ્યો બાપો બાપો ગોગા
પછી લાગો રા ભાઈ ભત્રીજા
લાગો પછી.
તમે પડો. હું
પછી લાજ પછી લાજ.
છોકરા લાજ બરો લે લાજ બરો.
લ્યો.
જુડિયા
ગોગો મારો રીહમાં ધૂણે છે. બાપો બાપો ગોગા હવનું હારું કરીને અમારું હારું કરજો.
સારું કરજે ગોગા, સારું. હા, તારા જે દંડ થતો એ આલશે રો. શું કેવું ભુવાજી?
હા
બીજું તો આપણે શું કરો?
તારો ન્યાય જે થાતો હોય એ કે છે.
શું કેવું ભાઈ? હા,
ઓમ તો
તારે ખાડ મુઢામાં લેવરાવ હોય તો લેવરાઈ જોણજે લ્યા.
એ તો એ કરશી, એ કરશી, નહીં કરી
ઘણું કેવું નહીં.
બાપો
એક જ હજાર દંડ કરું હું ગોગ.
બાપો બાપો
આમ તો ફૂંચી ખાવા રહ્યું નહીં હોય એને હવે.
હાચું
હું ગોગ પડું એ લાખ કોઈના વધે હોય એને.
હાચું હાચું.
હે
ડાબા પગે ડંખ મારી હતી મારા ગોગાઈ. બાપો
તું ગોગ ધૂણી હાલ ગોગ છે આ કલમ શું થાય
હા ગોગ છો બતાવ લેરો
છે ગોગા હો છે.
એ
એ ગોગા હવે ઘડી બે ઘડી શાંતિ.
ચલો દંડ કર્યો એકત્રીસ એટલે એકત્રીસ એટલે ખાલી એકત્રીસ એકત્રીસ હજાર
એકત્રી એકત્રી હા એકત્રીસ હજાર
એકત્રીસ હજાર ની જમીન અને એનું જે વધામણું થતું હોય
એટલામાં ગોગા એકત્રીસ હજાર કી પણ એકત્રીસ આપણે મોને નહીં ભાઈ એનો દોઢ લે આપણે.
તો લોટ પડે કે
બોલા કલમ શું થાય?
વેણ થાય
વેન થાય
પર ગોગાનું બોલેલું બીજું ના બોલે.
છે ભુવાજી?
છે વેન.
છે
હે
હા રાજી રાજી રાજી
સતનું એમ છે હો.
મારા
અને
રાજી રાજી.
ભુવાના
તમારે તો હજી પારખા લેવા હોય તો લઈ લ્યો, છૂટ છે.
ના, હવે એકત્રીસ હજાર દંડે હાલ છે, બીજું કોઈ હાલવાનું?
તમે રાજી તો એકત્રીસ હજાર દંડ કરે.
ઘણા નહીં, ઘણા નહીં દંડ.
હા ઘણા તો હવે પણ ગોગો ધોણી કે
લે ભાઈ, દવાખાના તૂટી નહીં ગયો હમણાં, બે ત્રણ લાખમાં નહીં થઈ ગયો તું.
નોતું નોતું બોલે પછી ચોથી ગોગ વાળાય.
હું તો જો પાંચ હજાર કહું.
હમ અગિયાર સુધી કરો કે અગિયાર સુધી
હમ ઊભો થઈ હેડું પડો હવે હું
એ ગોગા
કો કો
ગોગા તો ધોની કે જતો રહ્યો બે જા.
નહીં કોક બેહી જાય તો તાણી એ એકત્રીમાં પાછા પડ્યા ભાઈ ગોગ છોડી શું કામ ભારે ભાઈ તો
ના ના થોડી તો ભૂલ થાય માફી કે બધું પેલો આમ માફી માગી કે તો ગોગો હજી થોડું કોઈ નેચું કરશે હજી
ઓવે તો જે તમારે નક્કી કરવું કરી લો પછી તો ગોગા મારે ધોરણ કહી
તો હવે ધૂણમાં મારે બેવું પડશે ભાઈ.
બેહો તમે,
તો તમે તમે બેસજો.
પગમાં બેવું તો તો બધું નક્કી કરું ખુલાસો કરવો પડે બરોબર.
બેહો તાન.
બેહો
જય ગોગા.
આઘા આવરા
ગોગા લો મારા કલમ જોજો મૂકો પાછું.
હા,
જય ગોગા.
દુર્બા, તમારે રેગડી તો આવડે ને?
બોલો બોલો. હોય પણ અમે શું જાતા નહીં, અમારે તો ખાલી ઘરનો ઘરનો ગોગો એકલો હાસવા.
રેગડી ગાઈ તારી.
હા
પણ રેગડી તો ખાલી કોણ આપણે જેવી આવડે એવી.
પણ અમારે ભૂલ ભૂલ થઈ જાય તો
કાકા, બે
કોઈ તો નહીં, તો એવી તો થોડી થાય.
બે બોલ કોકી પરાવાડી પટી જાય. હવ
તાર ગપર તાન બીજું શું? આપણે તો આપણા ગો આવજે આવજે મારા ભુવાજી નું અમર નો મું રાખનાર દેરાયા કન બાપા રાજા બનાયા છે, રાજા કરી આખા બજારમાં ફેરવજ. દુનિયા બે ભનમાં વાતો કર તોય અમારા હિતેશ ભુવાનો ગજને વાગો ભાઈ.
હ હ મોલા ગોગો આવ્યો લ્યા.
જય બાપુ બાપુ.
ખમ્માન મજા લ્યા હો,
બસ બસ, અમારે બીજું શું જોવે?
ખમ્માન મજા કરી હતા તો લ્યા, ખમ્માન મજા કરવા આવ્યો લ્યા.
તારો આધાર જોવે, તારો ટેકો જોવે.
પંદર મારી આઠેમાંથી નવ માંથી તમે દીવા ભર્યા છે તો દીવાનું પરમાણ આવ્યું લ્યા.
ભાઈ ભાઈ બાપુ બાપુ
ગોગા ગોગા
હું ગોગો છું લ્યા.
બાપુ કોક બોલો, હારું હારું બોલો.
એટલે હારું બોલવા તો આવ્યો છું હું લ્યા.
બસ બસ, તાર બીજું શું જોવે?
ઓ ઘરધણીયો, આ ગોગાનો જો તમારા ઘરમાં દુઃખ ગોગાના નોમે નહીં આવે
તમને કે છે
સાચું
સાચું
અને ગોગો કે એટલું તમારે કરવું પડશે.
કરશો.
કરશે.
એ પેલા તો કકુભા તમે મારો વધાવો જોઈ લેજો
હા જોઈ લો. છે ગોગ હો
છે છે
છે.
છે.
હા છે.
તો પેલા તો ગોગો એમને વળે નહીં, સંપલ ખાડ મુઢામાં ગાલો ને ગોગાને કગરી પડો. મો વેલા એ ગોગો આવ્યો છું લ્યા.
ભાઈ ભાઈ બાપુ
વાહ ગોગા.
લાલુ
બાપુ ગોગા પજે
તો ભાઈ હે
હું
લાજકી પજે
તાણી
તો નહીં ગાલો પાડ બા મોઢા કુલ લે.
લાજ.
કગરી પડો તાણી હેડો. તો ભાઈ કાગરો પડે તાણી હેડો. હે ગોગ આયા છે હે તાણી
હો હો
જે પકડ,
એ તમે ગાલો, હું મોઢા ગાલો.
તારે ગાલું પડે.
તમે મારા મેં જો મારા રિયલ
મારે તને કાઢ્યા મને કાઢ્યા તા?
અલ્યા પેલા છોકરાને તી પણ ખાડામાં નોશો તો મો ગોગો બાળું છું લ્યા.
ઓકે કઈડા એ છોકરો મારો જો હતો ઓયનો હતો, એ તો નાખું જ કરીને.
પકડ તું, કકરવું પડે.
અને ગોગો વેટાનો તો
હું નહીં કે ના જેમ થાય એમ કર લો. હું નહીં કે ગુગા બુગા.
ભૂરા કકરવું પડશે.
કગર પર હેડે.
એક તમે પકડો, એક તમે હું પકડી એક.
વારો કગરો
આ ગોગ હે બગડ્યા છે,
એ હારું
વાહ
અને બગડ્યા
લ્યો
ભાઈ
થાય છે.
લ્યો.
માફ કરજે ગોગ, છોકરો નાદાન છે.
ગોગા તને દેખાય તો છોડજે, નકર મત છોડજે.
હા વાના શું દોર લ્યા મુલ્યા
બેસ તો
નકર પછી કાલ ઉઠીને
કોઈ રહ્યું નહીં, અમે કોઈ રહ્યું નહીં.
કોઈ નહીં હોય લ્યા.
કાલ ઉઠીને પછી અમાર મોસે ના આવતા.
ના નહીં આવો.
હા એમ.
જો તમારે છોડ્યા હાથથી જો મેં
તો શું ભણે
વેણ થાય વેણ.
વેન થાય એ બાર ગણનું
કાલ વહેલા પહોંચવા પછી વાવો પડશે એમ ઘેરથી મને
છે જો
હે.
છે છે
છે કે
પહોંચવા હો.
એટલે ગોગા મંદિર આવવું પડશે કે ઘેર જવું પડશે?
એમ ઘેરથી મંદિરે.
અહીંયા ઘેરથી હોય મંદિરે.
હા
સારું જા. હા, અને હું મારા ભત્રીજો બે, બીજું કોઈ લઈ જવાનું ભુવાજી.
હા બે જણા, બીજું કોઈ નહીં, ભુવાજી આવશે.
સારું.
એક જ એક દંડા ભૂલતા મારો હો.
હા ના ના હા હા
આ મારું વધમણું
વધમનું તમારે શું થાય અમને તો ખબર નહીં. તમારે અલગ અલગ થતું હોય કે વધમનું?
અમારે તો થાળી નારે કરવાનું.
હા, નારે જ થાય, બીજું કોઈ થતું નહીં કે
હવ ના
એ ગોગમાં આઈને કે એવું.
કેજો
યો હા
હા
અને ગોગો પૈસા જવા વાપરશે.
એ તો ગોગો હવે એ તો અહીંયા ગમે ને વાપરે, ધર્મમાં વાપરે, ગમે ને વાપરે.
એટલે તને ના ખબર પડે, તું બેસતી સોનો મનો.
તું બેસો
નોતું નોતું બોલે, નોતું નોતું.
એટલે ગોગી ચપ્પલ પહેરશી,
એ તમે એનું મત ઓભળો, છોકરાનું મત ઓભળો તમે.
એટલે પણ બંધ થાકી તને ના ખબર પડે.
લુગડા પહેરશી પૈસા લઈ લઈ.
એટલે સમજાવ તાર ભત્રીજા સમજાવ. એટલે હું માર્યું હમણાં હાલ હમણાં.
હું કંટાળે શું કરું?
બેસ ચૂપ થા.
તમે આ ફાઇનલ કર્યું કે તો કાલ સવાર વહેલા પાંચ વાગે અમે તમારા ઘેરે જા.
હા, ફાઇનલ કર્યું.
તમે અમારા ગોગાને કોઈ ઘણું તો કોઈ કોઈ લાવવા નહીં, અમે અમારે ખાલી લેબુ અને તમે બેસજો અને શેડો વાળીને હેડશો એ વખતે તમારે મજા મજા મજા. અને મારો ગોગો બીટ ધારે એ તમારે કોણ થાય તો માનવાનું કે
હા
મોન જો ગોગ વળી ગયો.
ગોગો વળ્યો, નકર બાકી
હા
બીટ ધારા ભરી કોઈ ખારું થાય આપણે અગિયાર અગિયાર દાડે
હા
ઈ તો ઈ ઈ એના ઘેર બરોબર.
કે ને હા ને હા, એ તો એના ઘેર.
અને ભુવાજી તમારે કોઈ કેવું હોય તો કો, કોઈ ભૂલ રહેતી હોય તો કો, તમને
હા
મન તો હાલ એટલું દેખાય કે આ કકુભા પાણી કરતા કરતા એને છૂટું પાણી થાય તમારા માટે.
છૂટ છે.
વાત સાચી.
હશે હશે જોવાય,
અમારા તમારા ભાઈ છે ને રહ્યા, એ તમારા ભાઈ હતા, આ વના પર આ છોકરા પર દયા ગાધી છે,
સાચી વાત.
એ તો તમે વિચારો.
ભાઈ માટે તો કરવું જ પડે, તમે બીજું શું કરું કહો?
હા, એને કોને
ભુવાજી ભાઈ ભાઈનો થાય, બીજો કોઈ ના થાય.
થાય જ કે ભાઈ ભાઈના થઈને રહેવું પડે હાલમાં તો.
ભાઈ ભાઈનો.
હમ
કોઈ બે હશો બેના કોઈ ત્રણ નહીં થો તમે,
હવે પટ્યો હવે પટી ના ગયો હવે
વાત સાચી.
એક થાઓ પણ બે ત્રણ નહીં તો થાઓ.
ના
ના થા
હું અત્યારે ગોગો બોલું છું લ્યા.
બાપો બાપો
સાચું ગોગા.
શું કહું લ્યા?
હમ
જે ગોગો બે પૂછડા કે બે મોઢાવાળા
જો અત્યારે તો ખમ્માન મજા.
બસ બસ થાય.
શું કેવું બીજું? આપણે વધારાનું કોઈ કેવું નહીં.
બીજું શું
શું કેવું? ખમ્માન મજા જોવે આપણે તો.
અમારે કાલે જે ઘા વાગ્યો હતો એ ઘા તમે બુર્યો.
બરોબર.
હમ હવે બીજું શું હોય?
ને અગિયાર દાડા બની કોઈ સારું કરીને બતાવું તમારા ઘેર તો માણસો ને કોઈ સારું થયું એમ.
હમ
મોન છે મોન છે.
હા,
હમ છે
ગોગા અમાર હમો લમડો રાખજે.
આટલું કર્યા પછી હો, આપણા બધું કર્યા પછી.
ગોગા એક વાત કરવી છે પછી જમાય
બોલો જોરુબા,
તાર કાચી રિહાઈજી હીરું તો ક્યાં પરું એટલે ચાર આવે.
કોકા મારા કાચી રિહાઈ બેઠા છે.
આ કાચી માટામાં વર્તીને આવવું પડશે. રેગડી કાચી પર થોડી આડો તારી.
કાકા ગામ મળશે.
તો કદી નહીં આવે તાર કદી.
કાકા મને મેલો કે મેલો લે,
એટલે તું ના તું બોલ મત લ્યા.
હા બંધ થઈ જાય.
મને મેલો કે લે. આ
એટલે જી હવે પાછી ના પટી ગઈ.
એ આવો આવો માના કાળે
પાછા વળો.
બંધ થાકી લ્યા.
રાતના દેરા.
હા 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 હા, પાંચ વાળો સભા વાળો એક ઓલા એક ગોગો આવ્યો છું લ્યા.
બાપો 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 બાપો
અરે શું ભોયમાં બેહવું તમારે?
એટલે એ એવું ના કેવરાય.
ઉઠી જાજે, ઉઠી જા, ઉઠી જા ઓયથી.
એ ભાઈ દુકાને મેલજો, કોક લેવા આવી ખાતા જાય મેલો.
જો એ ભત્રીજા વભલજે,
ઉભા રહો, બોલ બોલો મત અમાર માટે.
બોલો બોલો ગોકા.
તારા કાચી જે દાડે આ ખેતર ગયો તો એ દાડે રિહાઈ બળીને જતી રહી છે. સાચું કે ખોટું લ્યા?
સાચી વાત, સાચી વાત, સાચી વાત, સાચી વાત.
હું ગોગો વાળી રહ્યો લ્યા.
હાથું હાથું
હા, સાચું ખોટું?
હાસુ
હાથું હાથું.
હાથું હાથું.
હા,
ઓય ચમચે ખબર પડી એમ
કાકા ગોગ છે આપણો.
હવે પાછી લાબાની ડોશી ને.
લાવવાની છે વતી તું કે લાવવાની.
હા,
હવે લાબાની માં કાચે
તો એને કાલ ફોન આવશે તમારે. આ બાળી રીશું.
પગુબા મારા આવજો, પગુબા
લે ભાઈ, હાખે મહિને ઉઠી આવ્યો.
નોતું નોતું બોલે.
મારા આવજો.
હાલો,
અલા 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 ડોળા જા લઈને પૈ નાખ્યો હમણે.
એ કાકા, આપણે હોય
દુર્બા દુર્બા
ભોગ વાળ વાળવો નહીં ભત્રીજા હેડ.
નહીં વાળો જો તમે તારે.
વાહ, દુર્બા દુર્બા વાળો.
પણ એને ઠીક નહીં યાર,
બેહો બેહો
એવું ના કેવરાય લા.
એ મગજ
બે, આપણે એ તો છોકરું છે,
તો
પેલું થઈ ગયું છે.
બેહો હોય
યાર માર માર કરે યાર મને.
આહા.
પણ વાત તો બેહો,
પણ
પણ બોલતા આવડે છે તો માતા જો ધૂણિયા તો કોક ધૂણી પણ
તમારે આપણે ડોસી લાવવાની નહીં. આપણે કહો આ જુઓ,
એટલે પણ કોક અમે ઢૂંઢતા તાર શું કોમ છે?
નોતું નોતું કેમ બોલે અમારે ડોશી વિશે?
ઈ સો કે દાળ બંધ થઈ જાય. જુઓ, આપણે દોર લઈને છૂટા થઈ જાય, બરોબર. હવે કાલની વાત કાલ.
અને અમારા ડોશી કેટલા આજે આવશે?
ડોસી જો, ડોસી તમારે ને
નહીં આવે, આ જિંદગી ભર નહીં આવે.
જોજો, હું ગોગ નહીં વાળું હો.
ભાઈ ડોશીની જ પડી, ગોગની પડી જ નહીં.
ને ડોસી હાલ, ડોસી હવે આંકડો કરશે ને.
આકડો કરશે.
હા, આંકડો કરીને વળતી થઈ જાય ઠેલો ભરીને.
હા, બસ બસ,
તો તમે કોઈ કલમ કરો, બોલો.
દોઢની કલમ લઈ લો.
લવ રે.
હા, લઈ લો.
જય ગોગા. હાલજે ડોસી લાવવાની.
નહીં હાલે,
એટલે પણ
નહીં હાલે મને મારે ને નહીં હાલે મને.
બંધ થા, બંધ થા.
કાકા તમે આમ કરાવો, ખાલી આમ કરાવો.
હા
છે
પત્રીજા, બોલ, તારે શું જોવે હે?
બસ
એમ ભોણિયો તો હે
હા,
ગોકાવાનું ઘણું છે.
તા કાચી વિશે કોક લે.
વધારવાનો
તો ખબર શું પડે એમ? લાવું, લાઈન બતાવું.
કાકા કોશી થઈ ગઈ નહીં.
મટી જા ગોગો, મટાડી નાખે છે
ઉધેવ દવા ખા પાર આવે.
હે એ આ વધાવો
ઉધેવની તમે કો, તમે અમે શું લે આખો
બંધ થા.
છે ને,
આ ડોળા ખવડાય કોકો
ભુવાજી
આઈ ગયો વધાવો, આવી ગયો, બધું આવી ગયો.
ફાટે એનો.
બધી વાત જવા દો. ગોગ આજે નહીં વળે ને કાલે કાલે નહીં વળે.
ઓર વાત કરું, બતાવી બે પકુબા, તમારે ગોગો વાળવાનો શું કરવાનું છે?
હા, વાળવાનો હે.
પેલા સોનું મેં બેસી તને નેના મોઢે લબબ કરે,
આ સેનથી વધારે દશી કરવા ગોગા તું ધૂણ.
એટલે ભૂવો તમે ના ભૂવો મુએ છું.
એના મોઢે વડે. હા, મેં કે મેચું પરી
એ ગોગાઈ
કાકા
મંદિર આગળ બેઠા આપણે.
ગયો અમારા, અમાર
કાકા
લે ભૂખ બગડે
ગોગાઈ ગયો,
સમજાવો તમે માર
છે અમારે,
અમાર ગોગાઈ ગયો.
ખાય.
ભૂખ બગડે છે, ભૂખ બગડે છે ભાઈ.
એ ગોગા આજે મત વળજી, કાલે મત વળજી.
હું હવે શેટો લઈને જાઉં, તમે ભુવાજી વાત કરો, શેટો લઈને જાઉં.
હવે છત્રી છત્રી દુના હાઠ હાઠ હજાર રૂપિયા છે ને તો વળશે ને નહીં વળે.
હે
હવે આલવો જ નહીં, એક
લઈ જાય, લઈ જાય
એ હવે ચર્ચા કરો, શેટો લઈ જવા પડશે.
રૂપિયો આલવો નહીં.
છોકરા તો બુદ્ધિ નહીં, પણ તમારે તો હે કે
જોરુબા, એ તો છોકરું છે, બોલે જાય.
હવે ગોગના વાળો મૂલ્યા
એ હે જો અમાર ગોગ બગડ્યો.
ભુવાજી સમજાવો કે
ગોગ તો વળશે. આપણે કાલનું નહીં કીધું, એ છોકરો તો છોકરો છોડી મૂકી તો એ છોડી મૂક્યો
કાલનું કીધું એમ છોકરું છે, બચે જાય તો.
પણ આવું
અમે.
હા,
બકે ના કોમ આવે
તમે છોકરો હવે છોકરા તો હવે શું કહેવાનું કે અડધા મગજ નહીં, પચાસ ટકા મગજ છે એને.
પણ બધો વ્યવહાર તો મારે કરવાનો છે કે એનું છોકરું છે
ગોગા.
ગોગા હવે મન રાખ ને, ગોગો માનતા હોય તો આ બોલ તું કે આ લઉં એટલે મણી જાય.
વધાવો હવે
વધાવો કેટલા કરનો?
અગિયાર અગિયાર
જય ગોગા, અગિયાર આલજો.
અમાર ગોગો અગિયાર રાખે જ છે.
માજો ને ગુરુબા, આ
અગિયાર અગિયાર.
ના, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ દસ
ગણજો. હો ગોગો આલ્યા, ખમ્માન મજા હો. હવે રજા લે હવે હડો રાતી પકડો બરા વગે પજ લાગો બરા.
આવ હવે તમે છૂટા ને અમે છૂટા. કાલ વહેલા પાંચ પાંચ વાગે અમે આવશો, બરોબર?
હવે આપણે હો હા, એ તો આને પચાસ ટકા મગજ છે એને.
આમ પેલું બખાડું કાઢ્યું પણ આવું ના કોમ આવે.
એને મગજ એવું છે જોરભાઈ, હું તમારે ના રાખવાનો હોય તો બધો વ્યવહાર.